સુધરે એ બીજા. સુરત સિટીનો સસ્પેન્ડ હેડ કોન્સ્ટેબલ દારૂની હેરાફેરીમાં પારડી પોલીસ સ્ટેશને થયો જેલ ભેગો. કાયદો બધા માટે એક સમાન. પારડી પોલીસે કોઈ પણ જાતની શેહ શરમ રાખ્યા વિના ધરપકડ કરી પોતાની ફરજ નિભાવી. કોઈ પણ સરકારી કર્મચારી પોતાની ફરજ દરમિયાન ભૂલ કે ગુનો કરે તો બીજી વાર આવી ભૂલ ન કરે, જેને લઈ તેને સુધારવા માટે થોડા સમય માટે સસ્પેન્ડ કરવા જેવી કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જેથી બીજી વાર તે આવી ભૂલ ન કરે. પરંતુ કેટલાક જાડી ચામડીના કર્મચારીઓ કૂતરાની પૂંછડી વાંકી એ વાંકી કહેવતને સાર્થક કરતા સુધરી જવાને બદલે ફરીથી ગુનાહિત કૃત્ય કરતા હોય છે. આવો જ કંઈક કિસ્સો પારડી પોલીસ મથકે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ રાતે અગિયાર કલાકે નોંધવા પામ્યો હતો. પારડી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ કલસર ચેકપોસ્ટ પર ચેકિંગમાં હતા. આ દરમિયાન દમણથી દારૂનો જથ્થો ભરી Renault car number G J zero પાંચ આર એલ ઓગણસિત્તેર અઠ્યાસીમાં દારૂનો જથ્થો ભરી સુરત જઈ રહી હોવાની બાતમી મળતા પારડી પોલીસે પાતળિયા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. રાતે દસેક વાગ્યે બાતમીવાળી કાર આવતા તેને રોકી હતી અને તલાશી લેતા કારમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ પંચાણું, જેની કિંમત રૂપિયા પંચાવન હજાર બસોનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પારડી પોલીસે કાર ચાલક મિતેશ સાહેબરાવ ઠાકુર, ઉંમર વર્ષ તેત્રીસ, રહે એ બાર, પ્રથમ રો હાઉસ, અડાજણ, સુરત તથા સુરત સિટી પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો અને છેલ્લા છ મહિનાથી સસ્પેન્ડ એવો પોલીસ કર્મચારી ચિંતન ભાવિનભાઈ શાહ, ઉંમર વર્ષ ચાલીસ, રહે આઈ ત્રણસો ચાર, વાસુપૂજ્ય બીકે હોમ્સ, માનસરોવર શોપિંગ સેન્ટરની સામે, અમરોલી, સુરતની ધરપકડ કરી છે. પોલીસે ત્રણ લાખ રૂપિયાની કાર અને પંચાવન હજાર બસોનો દારૂ મળી ત્રણ લાખ પંચાવન હજાર બસો નો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. પારડી પોલીસે પોતાની ફરજ દરમિયાન એક સસ્પેન્ડ હેડ કોન્સ્ટેબલને દારૂ સાથે ઝડપી પાડ્યો છે અને કોઈ પણ જાતની સે શરમ રાખ્યા વિના કાયદો બધા માટે એક સમાનની વાતને ચરિતાર્થ કરી બતાવી ઉત્તમ દાખલો બેસાડ્યો છે.